ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો જમા કરવાનો છે એનું નોટિફિકેશન અહીંયા મૂકવામાં આવ્યું છે. આજ દિન સુધી અહીંયા મૂકવામાં નહોતું આવ્યું, પણ ગઈકાલે આ નોટિફિકેશન અહીંયા મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, આ નોટિફિકેશન અહીંયા મૂકવામાં આવ્યું છે એની સાથોસાથ જે પીએમ કિસાન પોર્ટલના જે ડેટા છે એ ડેટાને પણ અપડેટ કરવામાં આવ્યા છે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન યોજનાની આપણને ગઈકાલે એક મોટી અપડેટ મળી છે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાની શું છે એ અપડેટ એ જાણવા માટે મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું જો કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પીએમ કિસાન યોજનાને લઈ અને ગઈકાલે આપણને અપડેટ એ મળી છે કે જે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે, એમણે એમની સરકાર બનતા જ ગઈ દસ જૂનના રોજ પીએમ કિસાન યોજનાના સત્તરમા હપ્તાને જે ફાઇલ છે, પીએમ કિસાન યોજનાની જે ફાઇલ છે એ ફાઇલ પર એમણે સત્તરમા હપ્તાના હપ્તો રિલીઝ ખેડૂતોના ખાતામાં જમા કરવા માટે એમણે સાઇન કરી હતી અને એ સાઇન કર્યા પછી ત્રણ દિવસ પછી એમણે ઓફિશિયલ જાહેરાત કરી છે કે પીએમ કિસાન સન્માન નિધી યોજનાનો જે સત્તરમો હપ્તો છે બે હજારનો, એ સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસ અને મધ્યપ્રદેશના વારાણસી જિલ્લામાંથી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે એવી એમણે જાહેરાત કરી છે, એવું એમણે એક નોટિફિકેશન જાહેર કર્યું છે. અને એ જે નોટિફિકેશન છે એ નોટિફિકેશન પીઆઈબીની એક જે વેબસાઇટ છે, એટલે કે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર એ નોટિફિકેશન મૂકવામાં આવ્યું હતું. અને એક નોટિફિકેશન જે પીએમ કિસાન સન્માન નિધી યોજનાનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એના પર મૂકવામાં આવ્યું હતું અને ત્યાં જણાવવામાં આવ્યું હતું કે પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસ મધ્યપ્રદેશ વારાણસી જિલ્લામાંથી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે, આવું નોટિફિકેશન બે જગ્યાએ મૂકવામાં આવ્યું હતું. પણ મિત્રો, જે પીએમ કિસાનનું જે ઓફિશિયલ જે પોર્ટલ છે એ પોર્ટલ પર એ નોટિફિકેશન મૂકવામાં નહોતું આવ્યું. તો મિત્રો, ગઈકાલે આપણને એ અપડેટ મળી છે, એટલે કે ગઈકાલે જે આ નોટિફિકેશન છે બે હજારના સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં અઢાર જૂને ખેડૂતોના ખાતામાં જમા કરશે નરેન્દ્ર મોદી, એ જે નોટિફિકેશન છે એ નોટિફિકેશન પીએમ કિસાન પોર્ટલ પર ગઈકાલે મૂકવામાં આવ્યું છે.
તો મિત્રો, અહીંયા આપણે એ જે પીએમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલ ઓપન કરી અને ત્યાં જોઈએ કે નોટિફિકેશન ત્યાં શું મૂકવામાં આવ્યું છે. તો આપણે પીએમ કિસાન જે પોર્ટલ છે ઓફિશિયલ, એ પોર્ટલને અહીંયા ઓપન કર્યું છે અને હવે અહીંયા આમ ઉપર થોડું સ્ક્રોલ કરતાં અહીંયા આપ જોઈ શકો છો કે અહીંયા એક નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે અને એ નોટિફિકેશન અહીંયા તમે જોઈ શકો છો કે સત્તર ઇન્સ્ટોલમેન્ટ સત્તરથ installment of P M Kisan scheme on અઢાર જૂન બે હજાર ચોવીસ, જે અઢાર જૂને ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો જમા કરવાનો છે એનું નોટિફિકેશન અહીંયા મૂકવામાં આવ્યું છે. આજ દિન સુધી અહીંયા મૂકવામાં નહોતું આવ્યું, પણ ગઈકાલે આ નોટિફિકેશન અહીંયા મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, આ નોટિફિકેશન અહીંયા મૂકવામાં આવ્યું છે એની સાથોસાથ જે પીએમ કિસાન પોર્ટલના જે ડેટા છે એ ડેટાને પણ અપડેટ કરવામાં આવ્યા છે. એટલે મિત્રો, જે ખેડૂત મિત્રોની જે પીએમ કિસાન સ્ટેટસની અંદર કંઈ ભૂલ હતી અને એમણે સુધરાવી છે, જેમ કે લેન્ડ સીડિંગ એમનું થયેલું નહોતું અને એમણે લેન્ડ સીડિંગ કરાવ્યું કરાવ્યું હતું, અથવા તો ઈ કેવાયસી એમની બાકી હતી અને એમણે ઈ કેવાયસી કરાવી છે. કોઈનું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ એટલે કે એમના આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા જે છે એ ચાલુ નહોતી અને એમણે ચાલુ કરાવી હતી, તો એ ચાલુ કરાવ્યા પછી એ મિત્રોએ પીએમ કિસાન પોર્ટલ પર જઈ અને ચેક કર્યું તો ત્યાં એની એ જ વિગતો બતાવતું હતું, ન નો બતાવતું હતું. એમણે લેન્ડ સીડિંગ કરાવી દીધું તો પણ તેમ છતાં પણ પીએમ કિસાન પોર્ટલ પર એ જઈને ચેક કરતા તો ત્યાં નો જોવા મળતું. આધાર બેંક એકાઉન્ટ સીડિંગ, આધારને આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક કરાવી દીધા પછી પણ એ જોતા તો ત્યાં નો જ બતાવતો. પણ હવે મિત્રો, તમે તમારી જે પણ કંઈ વિગતો બાકી હતી અને તમે જે સુધરાવી દીધી છે અને આજ દિન સુધી પોર્ટલ પર એ નહોતો બતાવતો, તો મિત્રો હવે આ આ જે પોર્ટલ છે એ પોર્ટલને અપડેટ કરવામાં આવ્યું છે. એટલે જે પણ કંઈ તમારી વિગતો બાકી હતી ને તમે સુધરાવી છે એ હવે મિત્રો અહીંયા ઓકે થઈ ગઈ છે. તમે તમારું પીએમ કિસાન હવે સ્ટેટસ ચેક કરીને જોજો તો ત્યાં બધી જ વિગતો અપડેટ થયેલી છે અને જો તમે કરાવી દીધી છે તો ત્યાં ઓકે થઈ ગઈ છે. અને એક મુકેશભાઈ બારિયા છે, જેમણે મને એક વખત કોન્ટેક કરી અને મારી પાસેથી માહિતી લીધી હતી. મને પૂછ્યું હતું કે મારું જે Aadhaar bank account seeding status છે એ નો બતાવે છે, તો મેં એમને કહ્યું હતું કે તમે ડીબીટી લિંક કરાવો તમારા આધાર કાર્ડની અંદર, તો જ એ જે Aadhaar bank account seeding status છે એ યસ થશે. તો એમણે બેંકમાં જઈ અને ડીબીટી લિંક કરાવી દીધું હતું કરાવી દીધું હતું. તો મિત્રો, એ ડીબીટી લિંક કરાયા પછી એમણે પીએમ કિસાન સ્ટેટસ ચેક કર્યું તો ત્યાં નો બતાવતો હતો. એના પછી પંદર દિવસ મહિના પછી ચેક કર્યું તો પણ નો બતાવતો હતો. પણ હવે મિત્રો, એ જે સ્ટેટસ છે એ ઓકે થઈ ગયું હશે. અને મુકેશભાઈ બારૈયાને હું વિનંતી કરું છું કે આપ પણ આપનું પીએમ કિસાન સ્ટેટસ હવે ચેક કરજો, તો ત્યાં અપડેટ થઈ ગયું હશે. તો મિત્રો, જે પણ ખેડૂત મિત્રોના આ જે પ્રોબ્લેમો હતા અને એમણે સોલ્વ કરાવી દીધા છે, તો હવે એ જે પ્રશ્ન એ જે પ્રોબ્લેમો છે એ હવે સોલ્વ થઈ ગયા હશે. પીએમ કિસાન સ્ટેટસ પર જઈ અને તમે ચેક કરશો તો હવે તમારો જે પણ કંઈ પ્રોબ્લેમો છે એ ઓકે ત્યાં જોવા મળશે. અને જો તમારું પીએમ કિસાન સ્ટેટસ છે એની અંદર Aadhaar bank account seeding yes બતાવ બતાવતું હશે, ઈ કેવાયસી યસ બતાવતી હશે અને લેન્ડ સીડિંગ યસ બતાવતું હશે, તો જ મિત્રો તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો સત્તરમો હપ્તો મળવા પાત્ર છે. અન્યથા આ ત્રણ વિગતોમાંથી કોઈ પણ એક વિગત જો ખૂટતી હશે તો મિત્રો તમને બે હજારનો સત્તરમો હપ્તો મળવા પાત્ર છે નહીં. એટલે મિત્રો, જો તમારું પીએમ કિસાન સ્ટેટસ છે એની અંદર હજુ પણ જો કોઈ એક પણ વિગત જો ખૂટતી હોય, ઈ કેવાયસી બાકી હોય અથવા તો લેન્ડ સીડિંગ બાકી હોય અથવા તો Aadhaar bank account seeding status હજુ ન બતાવતું હોય, તો આ તાત્કાલિક એને ઓકે કરાવી દેજો, જેથી કરીને હવે ટૂંક સમયમાં આજકાલ બે હજારનો જે સત્તરમો હપ્તો છે એ ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.